જે આપણે પ્રતિમાનું જે અનાવરણ થવાનું છે એનું આપના આપ જે મિટિંગ યોજાવાની, આપ જે મિટિંગ થઈ હતી એના વિશે આપ શું કહેવા માંગો છો?
આજે પ્રતિમા સંઘર્ષ સમિતિ દ્વારા જે આ બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા યથાસ્થળે લગાડવા માટે કાનૂનના દાયરામાં રહી અને જે સમયાંતરે જે નિર્ણય લીધા, એમાં કરીબ કરીબ પ્રતિમા સંઘર્ષ સમિતિ અર્થાત બહુજન સંગઠનના, બહુજન સમાજના જેટલા પણ સંગઠનો છે એમની ઐતિહાસિક જીત કહેવાય. નંબર બે કે આ જે પેચીદો જે પ્રશ્ન હતો કે બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા અહીંયા જ રહે, તો એના માટે બહુજન સમાજના વિવિધ સંગઠનોને અમે સમયાંતરે કોલ આપેલો, માત્ર કોલની ટેલિફોનિક ચર્ચા પણ કરવામાં આવી. જે ભીમ બંદાઓ જે હતા, જે બાબા સાહેબ આંબેડકરના પ્રખર અનુયાયીઓ, એ પ્રતિમા સંઘર્ષ સમિતિને જે અત્યાર સુધી નિરંતર સમર્થનમાં રહ્યા છે અને એ લોકોની મહેનતથી આ ફાઇનલ થઈ ગયું કે પ્રતિમા અહીંયા જ રહેશે. દોઢ મહિનો પહેલે પ્રતિમા સંઘર્ષ સમિતિએ આહવાન કર્યો હતો કે ભાઈ અહીંયા પ્રતિમા લગાડવાનું આપણે કામ ચાલુ કરીએ. આનંદ પાનંદમાં સરકારશ્રીએ રાત્રે આઠ વાગે ટેન્ડર ઓપન કર્યું. ટેન્ડરની પ્રક્રિયા એ લોકોની વીસ દિવસની રહી અને ટેન્ડર જાણકારી મળી છે કે એક કંપનીને એ લોકોએ આપી દીધું છે. બે દિવસ અગાઉ પ્રતિમા સંઘર્ષ સમિતિના આગેવાનોએ આરએનબીના અધિકારીની મુલાકાત કરી કે ભાઈ ટેન્ડરની પ્રક્રિયાનું થયું શું, તો એ ટેન્ડરની પ્રક્રિયામાં હવે ગાંધીનગરમાં મંજૂરી અર્થે પડી છે. એ જેવી મંજૂરી મળી જશે અને સીધો એ કંપનીને સરકારે વર્ક ઓર્ડર આપી દેશે અને ટૂંક સમયમાં જ આ પ્રતિમાનું યથાસ્થળે રાખવાનું કામ ચાલુ કરશે એવું આરએનબીના અધિકારીએ અમને કીધું છે. સવાલ એ છે કે ભાઈ પ્રતિમા હવે ક્યારે લાગે, તો આ ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની ઈચ્છા શક્તિ ઉપર આધાર છે. જો ચૂંટેલા ધારાસભ્ય જો કદાચ એમ કહેતા હોય કે આ જો બ્રિજ બની ગયું તો મેં આઠ દિવસમાં મંજૂરી લઈ લીધી, તો અમે પ્રતિમા સંઘર્ષ સમિતિ તરફથી ધારાસભ્ય તરીકેને એક અપેક્ષા રાખીએ છીએ કે વહેલી તકે એ ટેન્ડરની મંજૂરી પૂરી કરે અને વહેલી તકે બ્રિજનું કામ અહીંયા બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાનું કામ અહીંયા પૂર્ણ કરીએ.
જે આપણે પુલનું જ્યારે ઉદ્ઘાટન થયું હતું ત્યારે આપણે બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાનું જે સારો કાર્યક્રમ જે યોજાવાનો હતો અને જે પાછી મૂર્તિ જે સ્થાપિત કરવાની હતી એનો કેમ વિલંબ થઈ રહ્યો છે, એના વિશે આપ શું કહેવા માંગો?
પ્રથમ મિટિંગ સત્યાવીસ પાંચ બે હજાર ત્રેવીસના રોજ રાખવામાં આવી અને સંઘર્ષ સમિતિની રચના કરવામાં આવી. સર્વાનુમતે અનુસૂચિત જાતિના તમામ ભાઈઓ દ્વારા અને ગાંધીધામ કચ્છની અંદર વસતા તમામ જે અનુસૂચિત જાતિના ભાઈઓ દ્વારા અહીંયા સંઘર્ષ સમિતિ બાબા સાહેબ આંબેડકર પ્રતિમા સંઘર્ષ સમિતિની રચના કરવામાં આવી.
અને ત્યાર પછી તારીખ એક છ બે હજાર ત્રેવીસના રોજ કલેક્ટર સાહેબને મળ્યા. તેમની સાથે વિનોદભાઈ ચાવડા સાહેબ, આરએનબી અધ્યક્ષ સાહેબ, સાંસદ સાહેબ સાંસદ સાહેબ વિનોદભાઈ ચાવડા સાહેબ, માલતીબેન માલતીબેન અને સંઘર્ષ સમિતિના તમામ સભ્યો સભ્યો સાથે મળી અને મિટિંગ રાખવામાં આવી. તેર છના રોજ રોજ ગાંધીનગર મને નહીં આવડે.